સુરતના રિયલ એસ્ટેટ ક્ષેત્રનું એક જાણીતું અને પ્રતિષ્ઠિત નામ બિલ્ડર તુષારભાઈ ઘેલાણી આજે આપણી વચ્ચે નથી રહ્યા, પરંતુ તેમની વિદાયની આ કહાની જેટલી હૃદયદ્રાવક છે તેટલી જ કરુણ પણ. શું છે સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુરતના તુષારભાઈ ઘેલાણીના દીકરીના લગ્નની શરણાઈઓ ગુજવવાની હતી, પરંતુ એ જ દિવસે એમની પત્ની સાથે તેમના ઝઘડામાં મામલો એટલો ગરમાઈ ગયો અને ગુસ્સામાં તુષારભાઈએ પોતાની લાયસન્સવાળી રિવોલ્વરથી પોતાની માથે ગોળી મારી લીધી અને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આ સમગ્ર ઘટનાની શરૂઆત ગત શનિવારથી થઈ હતી. સુરતના વેસુ વિસ્તારમાં આવેલા પોતાના નિવાસસ્થાને તુષારભાઈએ પોતાની લાયસન્સવાળી રિવોલ્વરથી લમણે ગોળી મારી લીધી અને આપઘાતનો પ્રયાસ કર્યો. લોહી લુહાણ હાલતમાં તેમને તાત્કાલિક મહાવીર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને ડોક્ટરની ટીમે તેમને બચાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યા, પરંતુ ગોળી મગજના ભાગે વાગી હોવાથી સ્થિતિ ખૂબ જ નાજુક હતી. છેલ્લા 4 દિવસથી તેઓ હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હતા. ગઈકાલે ડોક્ટરોએ તેમને બ્રેન ડેડ જાહેર કર્યા. જ્યારે કોઈ વ્યક્તિને બ્રેન ડેડ જાહેર કરવામાં આવે છે ત્યારે પરિવારનું આબ તૂટી પડતું હોય છે, પરંતુ ઘેલાણી પરિવારે આ અસહ્ય દુઃખમાં પણ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવાનો નિર્ણય લીધો. તેમણે નક્કી કર્યું કે તુષારભાઈ ભલે આપણી વચ્ચે નથી, પણ તેમના અંગો દ્વારા અન્ય કોઈના જીવનમાં જીવંત રહેશે. સાંભળીએ આ વિષયને તેમના મિત્ર મહેશ સાવાણીનું શું કહેવું છે.
ઘટના કઈ રીતે અંગદાન હોય?
તુષારભાઈની બ્રેન ડેડ એમને મહાવીર હોસ્પિટલમાં ડૉક્ટરોએ જાહેર કર્યા. ત્યારબાદ 24 કલાક ઓબ્ઝર્વેશનમાં રાખવાના હતા. ત્યારબાદ એમના પરિવારજનોને પણ ડૉક્ટરો સાથે મુલાકાત કરીને કે બ્રેન ડેડ જ છે તો એમના ઓર્ગન ડોનેશન માટેની સંમતિઓ આપી. સંમતિઓ આપ્યા પછી એમના અમુક મેડિકલ ટેસ્ટ થતા હોય છે કે કયા કયા ઓર્ગન ડોનેશન આપી શકે. એમના પરિવારજનોએ એમના હાથ, આંખ, કિડની, લીવર જે કંઈ પણ બીજાની જિંદગી બચાવી શકે તેના માટેની સંમતિ આપી. અમદાવાદ ઝાયડસના ડૉક્ટરોની ટીમ ઓર્ગન લેવા માટે પણ પહોંચી, પરંતુ ઓટીમાં ટ્રાન્સફર કરતા સમયે તુષારભાઈનું હાર્ટ ઓચિંતું ફેલ થયું અને ફક્ત આંખનું ડોનેશન તુષારભાઈથી થઈ શક્યું.
કઈ કારણ સામે આવ્યું suicide કરવાનું, કઈ શું લાગે છે?
ના, suicide કરવાનું કારણ તો હવે તુષારભાઈ જ નથી તો આપણને કઈ રીતે ખબર પડે, કારણ કે એમના જોલી નેચર પ્રમાણે એવું કોઈ કારણ હોઈ શકે નહીં. અને શું કારણથી પોતે એક ક્ષણિક આવેશને હિસાબે આ suicide કર્યું છે.
આ કિસ્સામાં સૌથી વધુ હૃદયને ચોંકાવનારી બાબત એ છે કે આજે એટલે કે 5 ફેબ્રુઆરીએ તુષારભાઈની દીકરીના લગ્ન હતા. જે ઘરમાં મંગળ ગીતો ગવાતા હોવા જોઈએ, ત્યાં મહેમાનોની ચહલપહલ હોવી જોઈએ, ત્યાં આજે માતમ છવાયેલો છે. વિચાર કરો, જે દીકરીના કન્યાદાનની તૈયારીઓ પિતાએ કરી હોય, જે પિતા અંગદાન માટે પરિવારને મંજૂરી આપી.
કંકોત્રી લેખનની આગલી રાત્રે જ તુષારભાઈએ જીવનનું અંતિમ પગલું ભર્યું હતું. નિર્ણય લેવાઈ ગયો હતો. હોસ્પિટલમાં ઓર્ગન ડોનેશનની ટીમો સજ્જ હતી. લીવર, કિડની અને હૃદય જેવા અંગો મેળવીને અન્ય દર્દીઓનું નવું જીવન આપવાની તૈયારીઓ ચાલી રહી હતી, પરંતુ વિધિને કંઈ અલગ જ મંજૂર હતું. જ્યારે અંગો મેળવવાની પ્રક્રિયા શરૂ થવાની હતી ત્યારે અચાનક જ તુષારભાઈને કાર્ડિયક અરેસ્ટ આવ્યો, એટલે કે હાર્ટ એટેક આવ્યો. હૃદય બંધ પડવાને કારણે શરીરના અન્ય મહત્વના અંગોમાં લોહીનો પુરવઠો અટકી ગયો અને ટેકનિકલ રીતે અંગો દાન કરવા માટે યોગ્ય ના બન્યા. અંતે માત્ર તેમની આંખો એટલે કે ચક્ષુદાન જ શક્ય બન્યું. ભલે અંગો દાન ના થઈ શક્યા, પરંતુ તુષારભાઈની આંખો દુનિયાને જોતી રહેશે. આશ્વાસન પરિવાર માટે સૌથી મોટું છે. આ નજર કરીએ તે દ્રશ્યો પર.
સાઇન કરે છે. હું તમને દેખાડું. તમે આ કન્સેન્ટ આપો છો કે તુષારભાઈ તમારા હસબન્ડ છે, એ બ્રેન ડેડ થયા છે અને એના ઓર્ગન અને ટિશ્યુના દાન કરવા માટેની તમે છો.
ચલો, સલામ આપો બધા.
જમણા હાથે બધા જ સલામી આપીશું. શાંતિ શાંતિ, ઓમ શાંતિ.
શાંતિ શાંતિ.
સહજાનંદ સ્વામી મહારાજની.
હવે આપણે બધા જ લોકો બહાર નીકળી જાવ, એટલે ડોક્ટરનું કામ કરે.
બહાર નીકળી.
તમે ખાલી બલવી ભાભી, તન્નુ અને તનય અને
સુરતના રિયલ એસ્ટેટ જગતમાં તુષારભાઈનું યોગદાન ઘણું વધારે હતું. તેમના જવાથી માત્ર એક પરિવાર જ નહીં પરંતુ સમગ્ર surat સ્તબ્ધ છે. આ વિષયમાં તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.